મોરબી જિલ્લામાં પોલીસ દ્વારા ડિગ્રી ન હોવા છતાં પ્રેક્ટિસ કરીને દર્દીઓના જીવ સાથે રમત રમતા લોકો વિરુદ્ધ તવાઈ બોલાવવાનું શરૂ કર્યું છે અને અલગ અલગ સ્થળોએ તપાસ કરી રહ્યા છે. ત્યારે બુધવારે મોરબીના માળિયા નેશનલ હાઈવે પર આવેલા લક્ષ્મીનગર ગામની હદમાં અક્ષર પ્લાઝામાં શ્રી રામ ક્લિનિકમાં હિતેશ કાનજી કારાવાડિયાની મેડિકલ પ્રેક્ટિસ માટે કોઈ મંજૂરી ન હોવા છતાં દર્દીઓની સારવાર કરવા માટે ધરપકડ કરવામાં આવી હતી. જે બાદ આજે વધુ બે સ્થળે મોરબી પોલીસ દ્વારા તપાસ હાથ ધરી હતી, જેમાં મોરબીના સામાકાંઠા વિસ્તારમાં આવેલી નિત્યાનંદ નગર સોસાયટી પાસે શ્રીજી ક્લિનિક નામનું દવાખાનું ચલાવતા પ્રણવકુમાર અશોકભાઈ ફળદુને ઝડપી લીધો હતો અને સ્થળ પરથી પોલીસ દ્વારા દવાઓ સહિત 8,941ની કિંમતનો મુદ્દામાલ કબજે કરાયો હતો. આ ઉપરાંત પંચાસર ચોકડી પાસે આવેલા મહાવીરનગરમાંથી અશ્વિન વેલજીભાઈ નકુમ નામનો બોગસ ડોક્ટર ઝડપાયો હતો. તેની પાસેથી એલોપેથી દવાઓ, બાટલા, ઇન્જેક્શન સહિત 18,000થી વધુનો મુદ્દામાલ કબજે કરીને ઝડપાયેલા ત્રણેય બોગસ તબીબો સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી.
એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ શહેરના ત્રણ પોલીસ સ્ટેશનમાં બોગસ ડૉક્ટરો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી, જેમાં અશ્વિન વેલજીભાઈ નકુમ, જે મોરબીના પંચાસર રોડ ઉપર સિટી એ વિસ્તારમાં, પ્રણવ અશોકભાઈ ફળદુ, જે મોરબીના નિત્યાનંદ સોસાયટી વિસ્તારમાં શ્રીજી ક્લિનિક નામે ક્લિનિક ચલાવી રહેલા હતા, હિતેશ કાનજીભાઈ કારવડિયા, જે લક્ષ્મીનગરમાં શ્રીરામ ક્લિનિક નામે ક્લિનિક ચલાવી રહેલા હતા. આ તમામ ઇસમો પોતાના ડૉક્ટરીના વ્યવસાય માટેના કોઈપણ જાતની ડિગ્રી કે સર્ટિફિકેટ વગર આ વ્યવસાય કરી રહેલા હતા. તેમની પાસેથી અલગ અલગ કંપનીઓની દવાઓ, ઇન્જેક્શન, પાટાપિંડી વગેરે મળીને કુલ 35,000નો મુદ્દામાલ છે આ કામે કબજે કરવામાં આવ્યો છે અને ત્રણેય ડૉક્ટરોની ધરપકડ કરવામાં આવેલી છે.
આગામી સમયમાં સાહેબ, કઈ પ્રકારની હજી કાર્યવાહી ચાલુ?
આ છે બધા આ ત્રણેય જે ડૉક્ટર છે એ ડૉક્ટર તરીકે જે કામગીરી કરી રહેલા હતા એ ખરેખર ડૉક્ટર નહીં હોવા છતાં એમને આ બધી જે વસ્તુઓ છે પ્રોવાઈડ થતી હતી, તો આ કામે બીજા કોણ કોણ સંડોવાયેલા છે એની પણ તપાસ કરવામાં આવે છે.
હા સાહેબ, આપનું નામ અને હોદ્દો?
Doctor P K Srivastava, CDHO Morbi.
હા સાહેબ, મોરબી જિલ્લામાં અલગ અલગ 2 દિવસમાં જે ડિગ્રી હોય અથવા ડિગ્રી ન હોય એવા અલગ અલગ ડૉક્ટરો પ્રેક્ટિસ કરતા પકડાણા છે. આ બાબતે આપનું આરોગ્ય વિભાગ દ્વારા શું એક્શન લેવામાં આવ્યું છે?
ને 2 દિવસમાં ત્રણ ડૉક્ટર ઉપર પોલીસ ડિપાર્ટમેન્ટ, હેલ્થ ડિપાર્ટમેન્ટ સાથે મળીને કાર્યવાહી કરી છે, જેમાં બે ડૉક્ટરને પાસે એમબીબીએસ ડિગ્રી છે, લેકિન એ રજિસ્ટર્ડ કાઉન્સિલમાં કરાયેલું નથી. એ બે ડૉક્ટર આવી રીતે ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે. જે ત્રીજા ડૉક્ટર છે એ ત્રીજા ડૉક્ટર પાસે કોઈ ડિગ્રી નથી. એ અશ્વિનભાઈ બેલજીભાઈ નકુમ જે પ્રેક્ટિસ કરતા પકડાયા છે અને ત્રણે ઉપર પોલીસ ડિપાર્ટમેન્ટ, હેલ્થ ડિપાર્ટમેન્ટ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવેલ છે. આપણા મોરબી જિલ્લામાં બધા તાલુકાના ટીએચઓ અને હેલ્થ સ્ટાફને સૂચના આપવામાં આવેલ છે કે આવી કોઈ પણ પ્રકારનું જે ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હોય એના ઉપર જાણકારી આપવાનું અને આપણે પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે મળીને બધા ઉપર કાર્યવાહી કરશું એવું આપણે બધાને સૂચના આપવામાં આવેલ છે.